રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વેણુ બે સિંચાઈમાં ફરજ બજાવતા કર્મચારીઓ પરિવાર સાથે ઉપવાસ આંદોલન પર ઉતર્યા છે કર્મચારીને લગતા પગાર પંચ સાથે મળવાપાત્ર રકમ ન મળતા ઉપવાસ આંદોલન પર ઉતર્યા છે વેણુ બે સિંચાઈમાં ઉપલેટા તાલુકામાં 2005 થી ફરજ બજાવતા કર્મચારી પર અન્યાય થયો હોવાનો પરિવારજનોએ આક્ષેપ લગાવ્યો છે ઉપલેટા ડિવિઝનમાં સિનિયર કર્મચારી હોવા છતાં મળવાપાત્ર રકમ નથી મળી તેમણે સિંચાઈ વિભાગમાં અનેકવાર લેખિત રજૂઆતો પણ કરી છે પરંતુ હજુ સુધી તેમને સંતોષકારક જવાબ ન મળતા આખરે તેઓ ઉપવાસ પર ઉતર્યા છે હું પ્લેટા તાલુકાના વેણુબે સિંચાઈ યોજનામાં નોકરી કરું છું 2005 થી અને હું ઉપવાસ આંદોલન ઉપર બેઠો છું મારી માંગણી મને સંતોષકારક મળતી નથી તે માટે અને મેં અનેક વખત રજૂઆતો કરેલી તો મને એમ કહે છે કે તમને મળે નહીં તમને મળવા પાત્ર છે નહીં એટલે મેં કીધું શા માટે તો કે તમારો કોર્ટ કેસ ચાલે છે તો મારા પછી જે જુનિયર ચાર જણાને એનોય એનો પણ કેસ ચાલે છે એને સબડિવિઝને વિભાગીય કચેરીએ કોઈ પણ એની મંજૂરી લીધા વગર અહીંથી ને એને છઠ્ઠું ડીપી અને છઠ્ઠું પગાર પણ ચાપી દીધું છે તો મારી માગણી એ છે કે મને પણ ડીપી મળે એટલા માટે મેં આ આંદોલન ઉપર ઉપર બેઠો છું હું મારા પતિના પતિના ન્યાય માટે મારા પાછળના જે જુનિયર છે એને પતિ એ ઘડી વાર રજુઆત કરેલી પણ એની અરજી કોઈ સાંભળતું નથી એની કોઈ સાંભળતું નથી એ માટે મારે આંદોલન ઉપર બેસવું પડ્યું